કાર ખેડૂત મિત્રો ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે આજે તારીખ સોવીસ બે હજાર પચીસ આજના મહત્વના હવામાન સમાચાર બંગાળની ખાડી અને અરબસાગરમાં બંને સિસ્ટમો હતી તેની વાત કરવાની છે જેમાં ખાસ કરીને અરબસાગરમાં જે વાવાઝોડું બનવાનું હતું ગુજરાત ઉપર ટકરાવાનું હતું નજીકથી પસાર થવાનું હતું તે સંકટ હવે ટળ્યું છે ગુજરાતમાં વાવાઝોડાની કોઈ શક્યતા જણાતી નથી વરસાદની શક્યતાઓ થોડી ઘણી પચાસ ટકા જેવી રહેલી છે સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં તેની ખાસ વાત કરવાની છે તો જોઈએ આજની અપડેટ કેવી હોય તો સબ્સ્ક્રાઇબ કરી લેજો આજની અપડેટમાં ખાસ આપણે જોવાનું છે કે સૌથી પહેલા તો જે વાવાઝોડું બનવાનું હતું જે અહીં બેલગામ મુંબઈની નજીક જ લો પ્રેશર બન્યું હતું તે અત્યારે હાલ આ સ્થિતિ ઉપર ઝાલના આજુબાજુ તેનું સેન્ટર છે એટલે કે દરિયાની અંદર જો જાય તો વાવાઝોડું બને તો આ દિશામાં આગળ વધવાના કારણે તે એક લો પ્રેશર તરીકે આ જે બધા વિસ્તારો છે તેમાં ભારે વરસાદની શક્યતાઓ પણ રહેલી છે ગુજરાતમાં પવનની ઝડપની આપણે જો વાત કરીએ તો કચ્છના જે વિસ્તારો છે જેમાં પવનની ઝડપ થોડી વધારે એટલે કે થી પિસ્તાલીસ જામનગરમાં ચાલીસ જેવી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ સામાન્યતઃ ઝડપ ચાલીસથી પિસ્તાલીસની જોવા મળશે છે દરિયાકાંઠાના ભાગોમાં આવે ઝડપમાં વધારો થશે છે સત્યાવીસ તારીખથી જેમાં સુડતાલીસથી પચાસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનનો જોવા મળશે અઠ્યાવીસ તારીખમાં કચ્છની અંદર અને સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં પવનની ઝડપમાં વધારો થશે તો આ રીતે ગુજરાતમાં પવનની ઝડપ ચાલીસથી પિસ્તાલીસ વચ્ચે આપણને જોવા મળશે આગામી સમયમાં એકત્રીસ તારીખની અંદર સૌથી વધારે ગુજરાતમાં પવન ફૂંકાશે જેમાં ખાસ કરીને સડસઠ કિલોમીટર પ્રતિ કલાક કચ્છની અંદર સૌરાષ્ટ્રમાં છતાવનથી સાઠ દક્ષિણ ગુજરાતમાં પણ સડસઠ જેવી પવનની ઝડપ રહેશે જે પહેલી બીજી ત્રીજી તારીખ સુધી આ રીતે સ્થિતિ એકત્રીસ તારીખથી જોવા મળશે કારણ કે સિસ્ટમની જે અસર છે સિસ્ટમ લો પ્રેશર સિસ્ટમ છે જેના કારણે ગુજરાતમાં ભારે પવન ફૂંકાવાની કોઈ શક્યતાઓ નથી પરંતુ સામાન્યતઃ પચાસ થી સાઠની વચ્ચે પવનની ઝડપ રહી શકે જોટાના પવનો હોય છે તો જોઈએ વરસાદની અપડેટ આજે બપોરના સમયગાળાની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અમરેલી ગીર સોમનાથમાં છૂટો સવાયા ઝાપટારૂપી વરસાદ ક્યાંક જોવા મળે બાકી દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની જે સંભાવના છે તે થોડી ઘણી રહેલી છે આવતીકાલે પચીસ તારીખની વાત કરીએ તો તેમાં પણ મુંબઈ આજુબાજુ સિસ્ટમ હોવાના કારણે ગુજરાતની નજીક કોઈ વરસાદની સંભાવના જણાતી નથી પરંતુ છવ્વીસ તારીખની અંદર જે સમયગાળો છે જેની અંદર ખાસ કરીને તુલસીશામ રાજુલા મહુવા સાવરકુંડલા ઉના તેમજ તળાજા આજુબાજુના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદની સંભાવના છે જેમાં ખાસ કરીને જોઈએ તો આપણે ઓલપાડ છે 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 આ બધા જે વિસ્તારો સુરત સુરત આજુબાજુના જેમાં બારડોલી તાપી નવસારી તેમજ બીલીમોરા આજુબાજુના જે ભાગો છે વાંસદા છે ડાંગ છે સાપુતારા વલસાડ ભવનાથ અંબોશી વાપી ખાડોલી કપરાડા વાની આ તમામ વિસ્તારો છે દક્ષિણ ગુજરાતમાં તેમાં ભારે વરસાદ થવાની સંભાવના છવ્વીસ તારીખે રહેલી છે સત્યાવીસ તારીખની આપણે બપોર પછીની વાત કરીએ તો જેમાં પણ સૌરાષ્ટ્રની અંદર અમરેલી અને ભાવનગર જિલ્લાની અંદર અમરેલી બાબરા વલભીપુર ભાવનગર સિહોર પાલીતાણા જેસર બગદાણા તળાજા મહુવા તેમજ ઉના વેરાવળ રાજુલા સુધીના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં અમોદ રાજપીપળા ભરૂચ તેમજ સુરત તાપી વલસાડ નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં ભારે વરસાદની સંભાવના રહેલી અઠ્યાવીસ તારીખની આપણે વાત કરીએ તો તેમાં પણ ખંભાત વડોદરા છોટાઉદેપુર અલીરાજપુર દાહોદ ગોધરા નડિયાદ તેમજ રાજપીપળા અમોદ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે તેમજ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડી શકે બાકી સૌરાષ્ટ્રમાં છૂટો સવાય વરસાદ આપણને જોવા મળશે ત્રીસ તારીખની અપડેટ જોઈએ જેમાં ગુજરાતમાં હાલ સામાન્ય વરસાદ જોવા મળશે પહેલી બીજી તારીખમાં પણ સામાન્ય સાટા સુટી

કામો છે થોડા ઘણા બાકી તે કામ પતાવી લેવા આવનારા સમયમાં સોમાસુ વિધિવત રીતે જૂન આજુબાજુ ગુજરાતની ચોમાસુ બેસવાની પૂરેપૂરી તૈયારી અત્યારે ચાલી રહી છે તો આગામી પંદર દિવસ પછી ગુજરાતમાં વરસાદની એન્ટ્રી થઈ શકે અથવા તો જો બંગાળની જે ખાડી છે અને અરબ સાગરની અંદર એકાદ સિસ્ટમ એવી બને કે ગુજરાતની અંદર વરસાદ લાવી શકે બંગાળની ખાડીમાં મોટી સિસ્ટમ બને તો ગુજરાતમાં તેનો ઘણો બધો ફાયદો થતો હોય છે હવે આપણે જોવાનું છે અત્યારે હાલ ચોમાસાની જે સિસ્ટમ છે તે ક્યાં છે તો ચોમાસુ સિસ્ટમ અત્યારે દક્ષિણ ભારતના જે ભાગો છે તેની અંદર એક્ટિવ છે કેરળ સુધી ચોમાસુ ટૂંક સમયમાં પહોંચી શકે છે આગામી સત્યાવીસ અઠ્યાવીસ તારીખ સુધીની અંદર ચોમાસુ કેરળમાં બેસી જાય તેવી સંભાવના આજે બધા વિસ્તારોની અંદર રહેલી છે તો આ રીતે ગુજરાતની અંદર આગામી સમયમાં વરસાદની સંભાવના અત્યારે હાલ સામાન્યતઃ છૂટો સવાયો હળવો મધ્યમ વરસાદ પડી શકે હવે આપણે વાત કરીએ બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે અત્યારે હાલ આગામી સમયની અંદર નવી સિસ્ટમ બનશે ખાસ કરીને બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થાય મજબૂત બને તો તેની અસર આપણા ગુજરાત સુધી પહોંચે તો ગુજરાતમાં એકત્રીસ તારીખ આજુબાજુ અથવા તો સાત આઠ તારીખ સુધીમાં એક વરસાદનો રાઉન્ડ આવી શકે છે તો હવે આપણે જોઈએ કે પવનની ઝડપ ગુજરાતમાં વધારે રહેશે તો કયા વિસ્તારમાં સૌથી વધારે રહેશે ત્રીસ તારીખે પવનની ઝડપ ગુજરાતની અંદર ખાસ દક્ષિણ ગુજરાત ભાવનગર અમરેલી ગીર સોમનાથ સુધીના વિસ્તારો તેમજ સુરત વલસાડમાં સૌથી વધારે રહેશે એકત્રીસ તારીખની વાત કરીએ તો સવારના સમયથી કચ્છના વિસ્તારો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પવનની ઝડપ વધારે રહેશે જેમાં સાંજના સમયગાળા દરમિયાન ખંભાત વડોદરા ભરૂચ અલંગ આ બધા વિસ્તારોમાં ભારે પવન ફૂંકાશે દક્ષિણ ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં જામનગર દેવભૂમિ દ્વારકા સહિત આજે વિસ્તારો છે દક્ષિણ ગુજરાત કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે પવન ફૂંકાવાની શક્યતા છે ખાસ કરીને જે આ એક્ટિવિટી એક લો પ્રેશર સિસ્ટમ વધુ મજબૂત બનવાના કારણે થઈ શકે જે આગામી સમયમાં પવનની ઝડપમાં હજુ ફેરફારો થશે નોર્મલ પવન રહેશે વાવાઝોડાની હાલ કોઈ શક્યતાઓ નથી કારણ કે સિસ્ટમ આખી વિખેરાઈ ચૂકી છે